સોનાલીકા tractor vechvanu છે. આવું ટ્રેક્ટર પાછું તમને મળશે નહીં, તો વહેલી તકે આ ટ્રેક્ટર તમે લઈ લેજો. માત્ર 3500 કલાક જ ચાલેલું, આ ફૂલ સાચવેલું અને ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર છે. ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. અજયભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. સોનાલીકા 60 ડીઆઈ ટ્રેક્ટર, મોડલ છે 2009નું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. એન્જિન 100% ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન ઓઇલ નવું છે અને ગેર ઓઇલ પણ નવું નાખવામાં આવેલું છે અને ગેરનું ટોટલ કામ કરાવેલું છે. તેનું 25,000નું બિલ પણ સાથે આપવામાં આવશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. આ ટ્રેક્ટર નવું છોડાવી અને હાર્વેસ્ટર માથે ચડાવેલું હતું. માત્ર 3500 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. અને જે કોઈ મિત્રને ટ્રેક્ટર નવું છોડાવવું હોય તે પહેલાં એક વખત આ ટ્રેક્ટર તમે જોઈ આવજો, મુલાકાત લઈ શકો છો. રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિક અજયભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અજયભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરનું બોનટ નથી, બોનટ વગરનું આ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી. માત્ર 3500 કલાક ચાલેલું આ ટ્રેક્ટર અને ટોટલ કામ પણ કરાવેલું છે, જેનું 25,000નું બિલ પણ તમને સાથે આપવામાં આવશે. હવે કિંમતની વાત કરું તો માત્ર 1,90,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે, જે અંદાજિત કિંમત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર અને ગામ છે સુંગુઝા ગામે જોવા મળશે, દેવપુર. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય તો અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અજયભાઈના 7682 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.